Hello guys, good morning, જય માતાજી. તો આપણે થઈ ગઈ છે અત્યારે સવાર અને આપણે બનાવ્યો છે ચા. એટલે રુદ્રાક્ષના પપ્પા ઉઠી ગયા છે એટલે એમને પીવાનો છે ચા. આમ તો ચા અમે ક્યારનો બનાવી નાખ્યો, કારણ કે રુદ્રાક્ષને નિશાળ જવાનું હોય ને એટલે વહેલા વહેલા ચા બનાવી દઈએ, એટલે એમને પીવાનો આવે ભાગમાં ઠંડો ચા. ભાવે તો નહીં પણ શું કરે, પી લે કા મોડા શું કામ ઉઠે તાણ. ચલો આપી દઈએ ચા. લો ચા. રુદ્રાક્ષના પપ્પા બેસી ગયા હવે ચા પીવા. ચલો આપણે ખાઈ લઈએ થોડો પોપકોર્ન. તમે કામે જાઓ હતા ક્યાં કર
નાઈટા
અમારે હેલ્પ કોણ કરશે?
Ring light.
નહીં થતું યાર, આમ ફોન નહીં રહેતો, હું જોઈ તાર રેસીપી બનાવું. હમ
હમ
આમ ફોન નહીં રહેતો, રેસીપી કેવી રીતે બનાવું હું?
એ તો બની જાય એટલે બોળામાં પડાવી રાખવાનું, બની જાય.
ના, અમારે હેલ્પ કરાવો. હું તમને બનાવી આલું ઢોસા, મીની ઢોસા. શાકભાજી આવે ને એટલે. હો, અત્યારે નહીં સમજવા.
હમ
અને રૂમાલ રહ્યો ને કૃષ્ણ ભગવાનનો, મોઢું લુકતા નહીં. હમ કૃષ્ણ ભગવાનને જો ખવડાવી દીધો પોપકોર્ન ને દ્રાક્ષ ને બીજા કૃષ્ણ ભગવાન આવી ગયા ને આપણા કેદારનાથ ભગવાન. તમને એવી પરિસ્થિતિ થઈ હોય તો આ વિડીયામાં બોલે એવું, હું ના મળી વાત તો બીજે પરણી જાય. મારા મારા પરણવા ઉતાવળા હોય નહીં બધા છોકરાઓ. ખાઈ રહ્યા ને બે કલાકથી બુલડોઝર ભરે પોતાનું. ઊભા થાડો, કામ કરો.
ખાવા આ પાણી હાલ.
હું જો નહીં હાલતી આખો દાડો ઓર્ડર મારા, હા, પાણી લાવો ને ફલાણું લાવો ને. જો હાથે પીલો પાણી પાણી.
જાન જાન મને પાણી પ્રદાન ભાઈ.
હા બચારા, લ્યો પાણી ભરી આલો ને ફલાણું કરી આલો. સાહેબ થઈ ગયા સાહેબ આપણા નહીં, પાણી બધું ભરીને આલવાનું તમને, તાન તમે પાણી પીવો. અરે બૈરા થઈને આજ કામ કરવાનું અમારે, પાણી ભરી આલવાનું, ખાવાનું ખવડાવવાનું. હેડો ફરવા લઈ જાઓ છે, લઈ જાઓ. હમ આડવાર ઉનાળામાં લઈ જાઓ વોટર પાર્ક.
હમ ફાયર ગાડી લઈને ફરે.
ફર જ નથી એને મહેનત કેટલી કરી બચારીએ, પછી ફર નહીં થાર ગાડી લઈને.
સોનિયા મીના.
આપણા નસીબમાં થાર ગાડી ચાર આવશે. તમે એવું કમાવતે આપણે થાર ગાડી લાવીએ. હા, હા,
હું હું આવે હે.
તો હું તો જેટલા વીડિયો કોમેન્ટ તો કરું, નહીં કરતી અસર લાઈક કરું. હવે આપણે લબાચા સાફ કરશે કોણ?
આમ કરી આવ્યું.
આડા કરી દઉં હું. તો રુદ્રાક્ષના પપ્પા જતા રહ્યા ગાડી શીખવા બેચરાજીને. આપણે હવે કરવાનું છે ઘરનું કામ, એટલે તમને બતાવી દઉં. પાછળ લબાચા એમને એમ પડ્યા હે, કારણ કે સવારમાં જે ઉઠ્યા છીએ, ચા બા પીધો અને રુદ્રાક્ષના પપ્પાજી આ કામે, એટલે હવે આપણે વાર દઈએ ગોદડા, કામ કરી દઈએ બધું ઘરનું, કારણ કે પછી બનાવવાની છે આજે આપણે રેસીપી, એટલે એ બનાવશું. એટલે પહેલાં કરી દઈએ બધા લબાચાને સાફ, અને અહીંયા બધું રમણ ભૂટ પડ્યું હોય એ કરવાનું અત્યારે સાફ. એટલે પહેલાં કરી દઉં હું કામ ને પછી આજે નવી રેસીપી બનાવશું. ત્યાં લગી રુદ્રાક્ષના પપ્પા ઘરે આવી જશે, એટલે ફટાફટ કામ કરી દઈએ પહેલાં. તો હેલો ગાઈઝ, જો આપણે અહીંયા બટેકા બાફા મૂકી દીધા છે અને હવે આપણે બનાવવાની છે ચટણી. એ તે સિંગદાણા અને નારિયેળની, એટલે આપણે બનાવી દઈએ ચટણી. જોવાનું? હા, દોરડાનું નહીં જોવાનું?
હા, ના બરે દોયડા છો નહીં બરે.
ચમ
ઓલી બાજુ નાખે, પેલી બાજુ, પેલી બાજુ.
દોરડું અહીંયા થઈને જાય ને. પણ આ ટોપરું મસ્ત આવ્યો લાય હો, કાચું એકદમ. ટોપરાની ચટણી અને ઢોસા, સોજીના ઢોસા બનાવવાના. પેલા ટોપરું સુધારી નાખી દઉં, પછી
વરતી જરા ફોગ લેતા હો. હા,
સોજી પલાળ દઉં. હા,
આવો પણ મરી મરી
એટલે ફોગ નહીં, મને એક બીજો સ્પ્રે લાવેલો ને સારો.
ફોગ નો
હા,
ડેન્વર કો તો ફોગ લો.
તમે નહીં પાણી ભરી આલો, હું ત્યાં લગી તમને હે ને ફટાફટ ચટણી બનાવીને આપી દઉં. અને કોથળી મસ્ત ધોઈ જાય એટલે અંદર નાખી દઉં. પછી સિંગદાણા, જીરું,
તેરી યાદોં में બસ પુકાર હે ચુકા.
મીઠું, ટોપરું સારું પાડતા નહીં, એટલા પૈસા ભરવા જાય.
હપ્તાનો પછી બોન્ડનો પેલા જાડીને જલસા કરીએ.
હા, સીના જલસા આવે. એક એક મહિના મંચુરિયન ભાડ્યું હશે ખાલી, ચોય નહીં હો.
નહીં, પેલા એમ કે મન ના જાડી, પેલા તો મંચુરિયન ખાવાનું એટલું લાવતો હું, બરોબર?
આ ખાવાનું કોમે જતા એટલે આ ખાવાનું આવતું ખાલી દાબેલી ને એવું હો.
પછી શું હતું ખબર? ફરવાનું એમ કે ગમે તે જતા તો વાંધો ના પડતો, પણ ઘરે એસો આરામથી રૂપિયા વાપરતા.
એસો આરામ કેવો હોય, જે નોર્મલી ખાતા પીતા હોય એટલું જ, એનાથી વધારે શું વાપરી જોઈએ?
ખાતા પીતા પૈસા એમ તો મન થાય એમ હતા. અને હમણાં હમણાંથી જીગુભાઈ ના હપ્તા ભરવાના થઈ ગયા, બીજું કોઈ નહીં.
કોના મન ફાવે પૈસા પર ધંધે થઈ ગયા આપણે. આ નોર્મલી ખાવાનું ખાઈએ ડેલીનું, હવે કઈ નવું નહીં બનાવતા.
હમણાંથી જીગુભાઈ ના નકરા હપ્તે હપ્તા હેડે આવે, અને પાછા બાર વર્ષ સુધી,
કાલ રોહિતભાઈ સૂજી લાયા આપણા માટે પડીકું.
બાર વર્ષ સુધી કોઈ વાંધો જ નહીં. બાર વર્ષ નકરા હપ્તા ભરવાના આપણે.
ઉત્તમ સુજી શું આવ્યું? ચીખું ઉત્તમ સુજી બનાવવાની. તમે શું કરો? વચ્ચો વચ્ચો પારે દેખાય કમ મેં મેલી તો હજી ચાલુ વીડિયો બનાવવાનું.
વીડિયો બનાવો.
ચટણી બનાવીને તમને ઢોસા બનાવીને આલુ તાત્કાલિક આપણી રેસીપીના ઢોસા.
અરે કટિંગ કરવાનું
હમ હમણાં ના થાય કટિંગ વટિંગ,
તો અહીંથી મૂક ને, અહીં આટલે રખાય તો મસ્ત લાવે, રિઝલ્ટ સારું આવે.
મૂકી દેજો હાડે. તો હેલો ગાઈસ, જો અહીંયા હું અત્યારે બનાવું છું સોજીના મીની ઢોસા અને નારિયેળની ચટણી બનાવી દીધી. ખાલી માં ને રઈનો વઘાર કરવાનો બાકી છે, કારણ કે આમને કામે જવાનું થોડું વધારે મોડું થાય ને, એટલે જલ્દી જલ્દી કરવાનું. જો મેં એક આઈડિયા લગાવ્યો મીની ઢોસા બનાવવા માટે. અડદની દાળ પલાળી રાખી દીધી, હવે હે ને આ સૂજીના બેટરમાં નાખી દઉં એટલે આપણા ઢોસા બની ગયા. એટલે થોડું ચીકણું થઈ જાય ને એટલે સૂજી ફાટી ના જાય ને, એના માટે મેં આઈડિયા કર્યો. વર્ક કરશે કે નહીં ખબર નહીં, ખાલી આઈડિયા લગાવ્યો હતો આવો, ખાલી બસ નામનો પહેલી વાર લગાવ્યો હો આઈડિયા. મીઠું નાખી દઉં, બટેકા બફાઈ જાય પછી બટેકા વઘાર. હવે બેટર મસ્ત બની ગયું. હવે ખાલી થોડું પતલું કરવાનું છે. મસ્ત પતલું થઈ જાય એટલે આના અંદર હે ને મીઠું નાખ્યું થોડું. શું નાખવાનું હોય? મોરું લાગે થોડું. મસ્ત ઢોસા બેટર જેવું સ્વાદ આવે અંદર. હું ફટાફટ પહેલા વઘાર. તો આપણે જો હવે ને મીઠો લીમડો હે નહીં એટલે ખાલી નોર્મલી વઘાર કરી દઉં રઈને એવું નાખીને, કારણ કે ખાલી રઈ અને જીરું નાખીને વઘાર કરી દઉં, કારણ કે મીઠો લીમડો હવે અત્યારે કોણ લેવા જાય, એટલે ઓનલી જીરું. હવે આવડામાં નાખી દેવાનું, એટલે આપણે ટોપરાની ચટણી થઈ ગઈ કમ્પ્લીટ. પાછું ઢોસા તો બનાવવાની ચટણી.
તેલ જ્યાદા હો ગયા, મિક્સ નહીં હો રહા, ક્યાં કરું? તેલ વધારે પડી ગયું ને મિક્સ થતું નહીં. હમણાં કાયા થા હમણાં. એટલું તેલ નાખી નાખીને ખાવાનું બનાવે છે, બનાના પડતા હે. ચટણી મસ્ત રેડી જ છે આપણી, કમ્પ્લીટ બની. બટેકા થઈ ગયા છે હવે ને ફટાફટ. આપણને ગમે ત્યારે ઢોસા ખાવાનું મન થાય ને, એટલે આમાં કેવું થાય, અમુક ટાઈમ ઢોસાનું સ્પેશિયલ બેટર બનાવવું પડે, પલાળવું પડે ને એ બધું. એટલે એવો ટાઈમ હોય નહીં ને આપણે અચાનક ઢોસા ખાવાનું મન થાય ને એટલે આપણે આવા બનાવી નાખવાના સોજીના ઢોસા. બનાવવાનું હોય નહીં ખાવાનું. અહીંયા ક્યાં કોઈ વીઆઈપી આપણે ઘરનાનું જ ખાવું હોય. ઉખડે તો સારું હવે. તેલ હા એટલું નાખવું પડશે ત્યાં ઉખડશે આ ઢોસો સૂજીનો. તો પહેલો ઢોસો રે ને થોડો બગડી જાય મારે લીધે, કારણ કે ઉખડતું નહીં અમુક ટાઈમ, અને અમુક ટાઈમ ઉખડી જાય એવું કંઈ નક્કી નહીં. એટલે આપણે ઢોસા આ ખુદની રેસીપી છે મારી, કોઈની બનાવેલી નહીં. मेरी खुद की रेसिपी अपने आप बनाई है मेरी. ઢોસો ખબર હે મને પલટાવાનો નહીં, સો ટકા એક જ આ પ્યાલો બગડશે બગડશે ને બગડશે જ. એ તો મને રિયલી નહીં ખબર છે. બગડે તો બગડે, ખાઈ લેવાનું. પણ
નહીં પલટે,
આઈ ગયા બૂંદ લગાડવા, નહીં પલટાય કરતા. ના પલટાય પલટાય, ખાવાનું તમારે જ છે.
ખબર પડી જ જાય આપણને.
ના અમે એવું હજ મારું હો, પેલો માં નહીં પલટાતો, પછી તમારે બધા અસલ જ પલટાય. પલટાય ના પલટાય તો પલટાય દો. પ્લીઝ આવી લેતા બીજી સાદી જવાડો. ઉપમા બુપમા બધું આવડે મને બનાવતા હો કઈ, એ તો એવું થાય.
બનાવ ના થાય તો કાં
લાવો સાદી તવી, આ બોલી આમ પડી વાસણમાં લાવો ને, એ તો થાય એવું બની જાય.
મુઝે પ્યાર હુઆ થા, પ્યાર હુઆ.
જો અમને હું દહીં વડા બનાવું છું, મસ્ત બનાવું, તમને બતાવું.
મારે ઉતાવળ પેલા.
ઉતાર હતા આ ખાઈ લે આનું કચરો ને બચરો. બટેકું આમાં લગાવી આમ તેલ લગાવી દેવાનું, તેલમાં બટેકું ફ્રાય કરી દેવાનું. ઉપમા ઉપમા બનાવ.
जख्म ये सुनो, जुबान सुनो, मुझे प्यार हुआ था।
અલ્યા બસ કરો ને હવે, એકનું એક ગીત તો આખો દિવસ સાંભળી સાંભળીને કંટાળી જાય. જોઈ લો, એ જોઈ લો, મને આવડે એમ તો કઈ એવું તો કઈ રાંધણ. ટેસ્ટ કઈ બતાવો ચેવો લાગે.
મસ્ત.
આટલે અહીંયા બેન ખા, એટલે ફોટો તમે વિડીયોમાં આવો મોઢું નહીં આવતું.
મોટું છે, થોડી ખટાશ નહીં.
ખાટી સાસ નથી ત્યાં તો મોરી સાસ. મસ્ત મીની ઢોસા ખાવા મસ્ત લાગ્યો, ચટણી સાથે ગઈ હતી, નારિયેળની ચટણી. ચલો આપણું તેલ થઈ ગયું. આપણે ને આને ખાસ ચડાવવાનું નહીં ડુંગળીને એવું, કારણ કે આ તો ખાલી બસ છે ને આ ઢોસાની અંદર સિમ્પલ ખાવા માટે બટેકા જ વઘારવાના છે. બાફેલા એ તે હળદરવાળા અને થોડુંક લાલ. પછી આપણે નાખશું મીઠું સ્વાદ પ્રમાણે. થઈ ગયા આપણા ઢોસા, મીની ઢોસા તૈયાર. ચલો પછી બધું કામ કરી દઈએ. પછી આજે તમને મારે બનાવવાના પાપડ, એટલે તમને પાપડની રેસીપી અંદર બતાવી દઈશ, પાપડ કેવી રીતે બનાવવા. તો ચલો જમવા બધાય. તાર પપ્પા કામે જ્યા? કોઈ નહીં આવ્યું બેટા. હા, પપ્પાના બુટ તો નિશાજીને આવી ગયો. ભણે બુడ్ડા આવ્યો મારો છોકરો.
મમ્મી, મેં હું કરું તું
ઢોસા, ઇડલી, ઇડલી સાંભર, ચટણી, ચટણી ચટણી, ઢોસા બધું બનાવી.
આ છોટા ને मुझे ना मम्मी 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 ये को ये ये ले गया था ये रोटी है टमाटो केचप।
હા, ક્યાં કોણ ટમેટો કેચઅપ ના રોટલી લઈને આવી તું સ્કૂલમાં?
आ आ
હાય, ભાવન ઢોસા ચેવા ભાવ ઢોસા?
ये मुझे जो होता नहीं चाहिए रोटी टमाटर केचप ये खाया था टुकड़ा।
એટલે રોટ છોકરો ભલે ને લાવ્યો તને રોટી કેચઅપ કાલ બનાવી દઈશ, અત્યારે ઢોસા ખાઈ લેજો. યા મસ્ત ગરમ ગરમ, હજી તો યા ગરમ ગરમ ઢોસા, ઇડલી સાંભર, ચટણી, ચટણી મસ્ત.
हम्म मतलब
હા, આ મસ્ત મસ્ત
हम्म खायो।
ખાઈ લીધું, ભૂખ નહીં લાગી તું ખાઈ લે.
चटनी लगा दूँ चटनी चटनी खा आ कर।
ચટણી મેં ખાધું તું.
<laughs>
જો આપણે અત્યારે પાપડ બનાવવાના છે, એટલે પાણી મેં ગરમ કરવા મૂકી દીધું છે, અંદર જીરું, અજમો ને મીઠું નાખી. એટલે હવે હું આ પાપડ બનાવવા માટે પ્લાસ્ટિકની કોથળીને કટ કરી દઉં. ચાર ચાર કટકા કરી નાખવાના કોથળીના, પછી એમ તેલ લગાવી દઈશું.
પાણી ગરમ થઈ ગયું એટલે આપણે હવે ખારો નાખી દઈશું અંદર. વધારે નહીં નાખી, કારણ કે નકર ને ફાટી જાય પાપડ. ही तन्हा थे हमको कहीं આરામ નહીં. ક્યાં લે તો બના પાપડ. જો મેં કામ વધાર્યું અહીંયા મારું. ખીચું જો આપણું બની ગયું હે અને હાથ દુખી ગયો મારો હલાવતા હલાવતા, પણ હે ને હજી કાઠું બહુ થઈ ગયું. આપણે જો આ પાપડ બનાવવા માટે મશીન લાયા છીએ, એટલે આમાં પાપડ બનાવવાના આપણે આજે. એટલે હું તમને ખાલી ડેમો બતાવું પાપડ બનાવીને, પછી તમને હે ને ડાયરેક્ટ પાપડ બનાવેલા જ બતાવીશ ખાટલામાં, કારણ કે વિડીયો પછી અહીંયાથી ને અહીંયાથી નથી થાય એટલે, કારણ કે કોઈ હે નહીં વિડીયો પકડવા વાળું કોઈ ફોન, એટલે મારે એકલીને જ કરવાનું બધું. એટલે આપણે જો હવે જોઈ લઈએ ખીચું. જો આપણે લોટ બાફી દીધો ખીચુનો. હવે આમાંથી હે ને આવી રીતે લોહી બનાવશું, પછી સોફ્ટ થઈ જાય પછી આપણે પાટલા ઉપર મૂકવાનું છે, પછી આમ દબાઈ નાખશું. જો આપણા પાપડ બનીને તૈયાર છે, મસ્ત સોફ્ટ, જીરા બધું અંદર દેખાશે તમને, જીરું બીરું. હવે હુકાઈ પાપડ બનાવી દીધા છે. થોડા પાપડ બનાવ્યા અને પછી એકલા હતા એટલે કંટાળો આવ્યો, એટલે આપણે સેવ પાડી દીધી, સેવને ફરફર પાડી દીધી છે. બહાર હુકાઈ દીધા છે અને હવે આપણે પાપડ હુકાશે. અને આપણે હવે વાગ્યા સાંજના પાંચ, એટલે આપણે બનાવવાનો છે દહીંવડા આજે. તો આપણે જો દહીંવડા બનાવવાનું ચાલુ કરી દીધું છે ને આપણે બનાવવાના દહીંવડા. એટલે પહેલાં હું અડદની દાળ પીસી દઉં મિક્સરમાં. બેટર જો તૈયાર કરી દીધું છે દહીંવડાનું, અને આ બે બેટર થઈ ગયું. હવે આપણે દહીંવડાને મસ્ત રીતે ફેંટી ફેંટીને બેટર મસ્ત બનાવી નાખ્યું. તો જો આપણે દહીંવડા કમ્પ્લીટ થઈ ગયા બની, અને આ છે વડા. પછી આપણે અહીં બનાવી આંબલીની ચટણી, આ તીખી ચટણી, આ સેવ, અને આ છે અંદર દહીં, અને આ છે આપણા વડા. અને આવી ગયા દહીં વડા ખાવાવાળા કામે ઘરે આવી ગયા તૈયાર માટે.
જેવું થયું? મસ્ત. ગડ્ડુ, તાર ખાવ દહીં વડા? ટેસ્ટ કરવાનું છે છે એટલા બધું ફોટો નહીં પાડ્યો, ખાલી વિડીયો લીધો.
ફોટો પાડે.
એ તો આવી જાય, લાંબો વિડીયો લીધો. ઓછું કરો થોડુંક, કટકો મારે ખાવું એટલું બધું નહીં ખાવું મારે.
મમ્મા મમલા મમલા.
પછી વિડીયો ચેક કરો, ઓલો અંદર જતો રહે બજારો.
મમ્મા મમલા. મમ્મી મમલા.
મસ્ત બન્યું. તે ખાવું
મમલા ખાવામાં.
બાય. હું વાંધો ભાઈ, મારે મોટો વ્લોગ બનાવું. બાય.
મારે તો નહીં બનાવવું.
ટાઈમ હશે ને શરમ જો તને ભાઈ આયા મારે હેલ્પ કરવા નહીં.
હા.
હેલો ગાઈઝ, તમને આજનો મારો આ વિડીયો જોવો ગમ્યો હોય તો પ્લીઝ અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી.